જલા, હમણાં તો ચેનલમાં રનિંગ ઘટી ગઈ છે.
હા, ઘટી જ જાય કે વિડીયો નાખી કેટલા દાડા થયા કો.
ખરેખર હવે કંટાળો આવે છે.
હા ભૂપત, રનિંગ ના ઘટે તો શું થાય ભાઈ?
હા,
બધાય ખરખા નહીં રહેતા.
વાત સાચી છે.
બધા ભાઈ બોબડા થઈ તેને બે કોઈ બોલતા તો છે નહીં.
અને મેન વર્ક ડાયરેક્ટરમાં છે, આવે જ છે કેટલા મોડા મોડા.
અરે આટલી ઘણા તો વિડીયો ચાલુ થઈ જવું જોવે.
આપણે એક મિનિટ મોડા પડો તો સો રૂપિયા કપાઈ જાય આપણા, અને ઈવન કોઈ નહીં.
લસી દેજે તું તારા જ.
લસી ઉદે છે, બધાને ભેગા થઈને કેવું પડે ભાઈ.
હલો
ચલા યાર, મારા મેળ નહીં આવતો, તને ખબર તો હે ને.
હલો, હા બોલ ભાઈ. ના ના, પૈસાની ચિંતા નહીં કરવાની, જોતા તો મારા પાસેથી લઈ જવાના. ના ના, વ્યાજ નહીં લેવું, તું તાર ઉછીના લઈ જાજે ભાઈ. કેટલા જોવી કે આ લઈ જાજે ભાઈ, જા. હા,
મને હાલ કે પચીસ હજાર મારે આઈફોન લાવવો છે.
વ્યાજવા
હું માણસો ના આલું છું ભાઈ,
લચે મમ્મી મોણો નહીં
પૂછી જુઓ
કને?
ગોમમાં,
એટલે ચિયા દાડ તમે પૈસા આલ્યા તમે તમને પાછા ના આલ્યા.
પણ મારા હાલવા જ નહીં તમને.
સલા, સુકા સવાલ નાહી દો છો
લાલભાઈ હોમાં ના પડો તમે.
આ તો ખાલી જોઈ જોવા સવાલ નાખ્યો તો.
એ જલા, એટલે પંચાયત જ કરી છે પછી સ્ટોરી બીજી લાયા?
હવે દસ જેવી સ્ટોરીઓ લાયા છો
દોઢું બોલજો ને કે ખુરશી ઝાપોટે હમણાં.
તમે. હેજી વેજી હા આટન ખુરશી ઝાપોટી
તો હાલ હોય વિડીયો ની હજુ શરૂઆતે કરીને દોઢું કેમ બોલ્યો તું?
તો પસ્તા વિડીયો ઉતારો તો કે વહેલો.
એ વાઘુ, કાયદેસર સો રૂપિયા કાપી નાખજે તારા હો.
હા
કેમ?
આ મોડો એના.
ઓ તારે સો રૂપિયા મારા કાપવા છે એમ?
હા
વાહ ભાઈ વાહ. ભાઉ, તમે તો હવે જબર હવે મને હોમાં પડવા માંડ્યા છો.
હા, તો ભાઈ હોમાં પડ્યો તાન નિયમ છે આ તો ચેનલ ચમ
હા હા, એટલે તું નિયમ મને શીખવાડે છે એમ?
ના રે ના.
અભે, તારા સો રૂપિયા કાપવા મારા?
હા, ના ભાઈ, કોઈ નહીં કાપવા.
ભૂપત, તારા સો રૂપિયા કાપવા છે?
ભાઈ. જો આપડા તો બધા કરે એમાં રાજી છે, અને આવી કોઈ વાતમાં આપણે પડવા માંગતા નહીં. બધા કી તો કાપો, બધા ના પાડતો રવા દે.
ભાઈ લાલ, તારા સો રૂપિયા કાપવા છે?
હા, ના રે ના, તમે અમારા ટીમના ડાયરેક્ટર છો, તમારા પૈસા કપાતા હશે?
પેલા યાકુન તો પૂછ્યા જેવું છે જ નહીં. જલા, તમારો શું વિચાર છે?
હું આચો વાતમાં બોલ્યો છું કશું?
બરોબર. હે ભાઉ,
હા,
સો રૂપિયા કાપવા એમ મારા? હા,
ના નહીં કાપા ભાઈ.
એ એક મિનિટ, ના મારે સો રૂપિયા કપાવાસી. મારા હો નહીં પણ હોના બસો રૂપિયા કપાવાસી. ભૂપત હોભળજે, તમે તાર આ પડ્યો ફોન, બરોબર, એડિટિંગ કરો.
વાઘુ તું મારી વાતો પણ માતાની શોખન આના વાયરાની જેમ બધા ફરી ગયા. હાલ
ના ના અરે ભાઈ ના, અરે ભાઈ મારે એડિટિંગ કરવું નહીં, મારે ચેનલ ચલાવવી નહીં.
એમ નહીં,
તમે તાર એડિટિંગ કરો, તમે ચો મને પગાર આલો છો?
હાલ બધા કહેતા હતા પૈસા કાપવાનું.
છે
માતાની શોખન ભાઈ ભૂપતે કહેતો તો, અભિષેકે કહેતો તો, જલોય કહેતો તો, આ પેલો લોટી
એ ભાઈ
ડાયરેક્ટર વાત કહું ડાયરેક્ટર, હવે કહી ગયું બીજાની મને ખબર નહીં, પણ તમે હાજર નહીં હોતા ને એટલે ભાવ તમારો જબર વખણો કરતો હોય છે.
કપાળો બોલતો જ નહીં.
વખણો એટલે ખબર પડે છે ને.
બધી ખબર પડે છે, બધી ખબર પડે છે. હાજર નહીં હોતા એટલે મારે જ ખુદણી કરતા હોય બધા ભેગા થઈ.
ભાઈ તું માપે રહો, મારી વાત ના બોલતા કહી દીધું. હમું નહીં રે પછી માર ખાય.
એમ નહીં, મારે લડવું નહીં ભાઈ, કે મારે બગાડવું નહીં, કે મારા કારણે ચેનલ વેરાય એવું મારે કરવું નહીં. તો તારા પડ્યો ફોન અને આજથી તું એડિટિંગ કરજે અને જાગો બે બે વાગે ઉજી, એટલે તમને ખબર પડે કે પછી હમારે કેટલા વાગે ઉઠો તો. અને જલા તમે એમ કહેતા હતા કે વહેલો આય, લે તું એડિટિંગ કર અને તું વહેલો આવીને બતાય. તાણી અલ્યા ઓમ કર્યું આમ તાકી રહ્યો તો તાણી તો મેં બે વાગે ત્રણ વાગે તો એડિટિંગ કરી રહ્યો છો, વાત કરી છે તે.
અલ્યા ભાઈ વાત પડતી નાખો. અત્યારમાં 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 વિડીયો નું કરો કોક.
તું
અલ્યા એમ નહીં કહેતો, સવારે સાત વાગે વિડીયો અપલોડ થાય છે, કોઈક દાડો ભૂલ આવે તો કદી કીધું તાણી તોય પેલો લાલ ફોન કરે છે.
વાત સાચી ભાઈ. ભાઈ ભાવ
કોઈ દાડો એમ નહીં કહેતો, કોઈ દાડો તમારા અંદરથી આજ દાડા સુધી ફોન નહીં આવ્યો કે વાઘુ હારી ધંબલ ખરાબ છે કે વાઘુ આ ટાઇટલ ખોટું માર્યું છે કે કોઈ દાડો કીધું તમે? અને મારી જ વાતો કરો તમે, હું હાજર ના હોય એટલે
વાઘુ એક વાત કહું, આ લાલ તને ફોન કરે છે ને?
હોય ફોન કરે, ગમે તે ભૂલ હોય તો એ ફોન કરે છે.
હા એ વાત સાચી છે ભાઈ, પણ એ કોણ છે તને ખબર છે? એ તારો ગોલો છે. હર એક વાતે તને ફોન કરે છે. કોક બજારથી લાવવું હોય તું એને કીધી એટલે એ જાય બજારથી લાવીને તને ખવડાવે, એટલે ફોન કરે છે.
ઓય હું ગોલો નહીં, ચેનલ નો મેમ્બર છું.
હા મેમ્બર છે પણ ઓનો ગોલો છે, હું જોઉં છું.
ગોલો નહીં હું.
અરે મને ખબર છે ભાઈ, નાવા પાણી તું કાઢી આલે છે ઓન.
અલ્યા તમારા કોમ ગોમનો કૂતરા ના કરે, હું શું કરવા કરું તાણ?
હા વાનું કરે છે.
ના એક મિનિટ, મારી વાત સાંભળ, મારે એને કદી ફોન કરવો નહીં. તું મારા વસ્તુ લાય
હું શું કાલ આવું લાઈન હાલ?
તો પછી તને દોર આવે તો જે કામ કરે એને તો કરવા દે.
ના રે ભાઈ, એવા કોઈ આમાં અમે તો કોઈની ઓછાળે નહીં રહેતા, જાતે મથા છે.
હવે મારી વાત સાંભળો, આપણે ભાઈ ચેનલ ચલાવવી હોય તો ચલાવો, નકર કોઈ નહીં. આપણે તો તમારે વિડીયોમાં જેવી એક્ટિંગ કરાવશે એવી એક્ટિંગ કરશે, નાથે આપણે એડિટિંગ કરશે નહીં. આ જેને ઓડિટ ઉઠાઈ છે એના સો રૂપિયા કાપો તો આપણે એડિટિંગ કરશે અને શૂટિંગ કરશે, નકર આપણે નહીં કરો. ચોખ્ખી વાત છે.
વ્યવહાર છે.
રાઈટ વાત.
એ વાઘુ માતાની શોખના બધા બોબડા થાય છે હો.
એ ભાઉ, હું નહીં બોલો ભાઈ, તને કીધું મેં.
ભાઈ તું બંધ થા.
મારા હોમે તો તે કીધું
એકો
અને ભાઈ તું બહુ હારો ના થા હો, તને કહી દીધું.
ચમ હારો હું નહીં, હારો કોણ થયું?
હા બહુ હારો ના થા તું.
પૈસા કાપવાનું કેને કીધું?
જલા આ ઉકેલ લાવો આ વાતનો, નકર આપણે એડિટિંગ નહીં કરો, માતા નહીં શોખ.
હા તે ભાવના સો રૂપિયા કાપી નાખો, બીજું શું?
એ ભાઈ હના કાપે તું?
હા, આ વાઘુ કે ના.
ના રે ના, કોઈ ના કાપા દે.
ભાઈ ડાયરેક્ટર ને તાર ના કહેવાય ભાઉ.
એ ભાવો તાઈ બધા બંધ, હું રસ્તો કાઢ. ભાવો હમણાં વાત કહું. ઓ ઓ ભાઈ હું કહું છું, તું સો રૂપિયા કપાઈ દે અને કપાઈ દે તો પચાસ રૂપિયા હું આલ્યો ભાઈ.
ઓ ભાઈ
પણ એ જાવડીનો ઓના જોડે રહીને તું એડિટિંગ શીખી જા. આ દાબમાંથી નીકળી જવું પડશે આપણે.
ભૂપત તાર કે વાત સાચી હો, આપણે દાબો નહીં રહેવું.
તાણ તું તાર સો રૂપિયા કપાઈ દે કે ભાઈ હેડો વિડીયો બનાવ.
તું તું પચાસ રૂપિયા લે ના તાર માની છો અંગાજી.
હું હા મોબાઈલ દે પગાર ભાઈ. અરે માની શોગન લે હે તું.
હા ભાઈ આપણે તૈયાર, બસ આપણા સો રૂપિયા કાપી નાખજો.
મેસેજ ગ્રુપમાં.
એ ભાઈ તું દોઢ ના થાક યાર.
જો
એ ભાઈ બોલી કે
એ કાપે સો રૂપિયા તો પછી.
એક મિનિટ, તે એ તને કીધું શું આને?
અરે ગમે તે કીધું તારે નહીં જોવાનું, તું તારું કોમ કર.
તો પછી એના ઉપર કાયો ના થા.
હવે સો રૂપિયા કાપે છે ને,
ભૂપત
ભાઈ બેસ, હું મેસેજ નાખું.
આ તું બંધ થઈ જા.
એક મિનિટ, મારે કેવું છે?
એ તું આભાર, તું કોઈ ચેનલ નો મેમ્બર નહીં, તાર કાકા હાટે લાયેલો છે
હા તે મારા કાકો ચેનલમાં હતા.
અને આ ચેનલ નો પાવર રચનારા અમે બધા છે.
શાંતિ રાખ
વાત કર, કાલે તારું આવીને અમારી પર પાવર કરું છું. કોણ સમજાઈ દે લે, મારા હમું નહીં બોલવાનું.
વાઘુ, મને બોલવા દે, મારે બોલવું છે. ઓ ભાઈ, મારા ભાઈને મગજ છે, મારું મગજ સટકે છે.
ભાઈ મારી વાત,
એટલે જે ઘેર બહેરન ના બોલી કહેતા હોય એને આઈને અમન બોલે છે. જોકી
હા હા એ ઘેર તો અમારે નહીં બોલવું, એના હાથના રોટલા ખાવાના છે.
ઈ કઈ હુરો ફૂટી જાકી
હા તે પણ એ તો નહીં બોલો, એના હાથના રોટલા ખાવાના છે. તારે પંચાયત નહીં કરવાની ચેનલમાં.
ભૂપત
વાત કરે છે તાર કાકા મેલ કાલથી.
નહીં મેળવા જા.
આયરો ધરાઈને માર ખા કોક દાડો.
આ જો ખુરચી વાઘુ તારી હતી, જો આ નિશાન કરેલું, જો કની ખુરચી પથારી.
કોણ સમજાય લે, હજી કઉ છું
ભૂપત ભૂપત તું બતાજે હા
એમ નહીં, આ ખુરશી કેમ નાસી મારી?
તું ઓને સમજાય.
ભાઈ વાગો, હું સો રૂપિયા કાપી નાખું મારા, હાલ તરત મેસેજ નાખું.
અલ્યા હા
બેસ.
ખુરશીઓ, મારી વાત સાંભળો, ટીમમાં નેક નેક ખુરશીઓ લવરાઈ છે અને પછી છસો રૂપિયાની ની લાયકો રવા દો કી તાણી તે એમ નહીં ધડા તે
હા પણ તું અત્યારે વિડીયો ચાલુ કરવાનું કર ભાઈ.
એટલે પણ એને સો રૂપિયા કપાવા તૈયાર થઈ ગયો
દાડ
તાણી હા
તો તું યાર ઉપરાણું કેમ લેશું વાનું?
અલ્યા ઉપરાડ નહીં લેતો એ કાયો થાય છે.
ના દરેક વાતે તું એનું ઉપરાણ લીધી.
હા તો વિચાર જ કે વાત કરું છું.
ઓ તારે લાલ, આ બધાના રિએક્શન ઉપરથી એટલી ખબર પડી કે અરે ભલે મારા મોઢે ના કઈ કહેતા હોય પણ એને બધું જે આયોજન કર્યું ને ભેગા મળીને કર્યું છે.
હા તો
હા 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 હા
હા એ વાત સાચી, બધા ભેગા હતા માતાની સોગંદ. બસ
હા લે હું હતો હું હતો ભેગો.
હા ભાઈ તારે એડિટિંગ કરો તાણી એમ કહું છું, ચેડે શું કરવા વાતો
બોલ તું હતો.
ઓ પણ તું
કરો છો?
એ વાઘુ, હું નહીં આ વાતમાં તો તને કહું, નહીં યાર વાત કરી દીધી.
અરે તું બંધ થાક યાર. તું કાલે જ આવ્યો છે, તું શાંતિ રાખ.
એમ ના બોલ
એકો તારી તમારે તમારે બે જણા વાત નહીં.
અલ્યા અલ્યા યાર કાલે તારા ના આવીને દાબ કરું છું.
એ વાગો ખૂબ જ બંધ થાય, ખૂબ જ બંધ થાય. વાગો બેસજે,
તું સમજાઈ દે, હજી કહું છું એમ.
એટલે વાયના માટે નવી ચેનલ વ્લોગ બનાવી કીધું ગમે તે કરીને વાયના પેમેન્ટ વધારે આવે, પેમેન્ટ વધારે આવે, મારા ઓળખ્યા ચેડથી પીઠ પાછળ વાતો કરે ચમ તાણી.
કોઈની વાતો નહીં કરવી ભાઈ. ભાઈ તું બેસજે, આપણે સ્ટોરી બનાવવા અમુક અમુક રહી જા આપણે. બેસ તું બેસ.
અમે તો અગિયાર વાગે આવે છો તો ગમે તે નવું નવું વિચારીને આવે છો તાણી.
એમ નહીં પણ ભાવ સો રૂપિયા કપાવા તૈયાર.
અને જલા તો તને કહી દઉં, તારે તો માતાની શોખીન, તારે નહીં બોલવાનું, આ કીધું તને
હા હા શું નહીં કહેવાનું?
ગાઢો વિલન.
નહીં કહેવાનું, તારે એક શબ્દ નહીં બોલવા, તારે સ્ટોરી હાલવી હોય તો હાલ ને, કોઈ નહીં, તારે ચૂપચાપ બેહી રહેવાનું.
એમને પણ અરે સો રૂપિયા કપાવા તૈયાર થઈ ગયો તો તો મને ચો વચમાં મેસેજ નું કહેવાનું આવતું હતું
મેસે તો નાખવો જ પડે તાણી,
તો નાસી દો તો.
નાસી દ્યો હોત.
ના શું સાચી વાત હે વાઘુ.
પછી ભૂલી જાય છે. તું બેહી રાખ યાર, તું અમાર વાત ના બોલ બોલ કર.
ભાઈ મેસેજ
વિડીયો ચાલુ કરવું છે ને હું રજા આલી દેવું પછી.
મેસેજ ના મેસેજ નાખી દીધો બાકુ.
હા, વિડીયો ચાલુ કરવું છે, બધા મોઢા હારા કરે તો હું વિડીયો ચાલુ કરું.
હા હા, ચાલુ કરજો હેડો.
સ્ટોરી કે
સ્ટોરી નહીં કહેતો, પણ હું બહારથી વ્લોગ લઈને આવું છું, બરોબર? આપણે સ્ટોરી વ્લોગમાં કહી દે એટલે આપણે બે વિડીયો બની, બરોબર ને?
સારું સારું, બરોબર છે.
અને મહેરબાની કરી અને હવે અંદર અંદર વાતો કરશો ને, ખોટી શું કરવા વસ્તીને રાજી કરો છો? અને જલા બહારથી વ્લોગ લઈને આવું ને એટલે કમ્પ્લીટ બે જો ને, મજા નહીં આવે. જો આડા આવડા ખુરશીમાં બેઠા તો પગ નેતા લઈ રહો, તમે નહીં મોટા સાહેબ થઈ ગયા. ઓય ઓય, ભારે થઈ જાવ ને ડાયરેક્ટ.
મેં મેં એકલા નહીં રાખ્યા પગે એવી રીતે.
હજુ મોટા એક્ટર નહીં થયા તમે.
બાબુ દાદી
ઉભર પગ નેતા રાખો તો સારું લાગે.
ને આતા જ છે ભાઈ અમાર પગ, તું તાર જાન તાર કટ લઈને આય.
અલ્યા નહીં કોઈ, તમે વિડીયો બનાવો છો.
બધ મોની જા.
ઓય કમ્પ્લીટ બેજો ભાઈ. જય માતાજી તમામ ચાહક મિત્રોને. મિત્રો આજે અમે વિડીયોની શરૂઆત કરી દીધી છે. જય માતાજી તમામ ચાહક મિત્રોને. તો મિત્રો હજુ જે અમે વિડીયોની શરૂઆત કરી નથી, પણ હવે વિડીયોની શરૂઆત કરવાના છે અને ટૂંક જ સમયમાં અમારે વિડીયો રિલીઝ. જય માતાજી મિત્રો. તો આજે હવે અમે વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને અમારે બધા એક્ટરો ખુરશીમાં બેઠા છે અને સ્ટોરી તૈયાર કરશે અને ખરેખર સ્ટોરી બહુ ધમાકેદાર અને કોમેડીથી ભરપૂર કરશે. પણ એની પહેલાં હું તમને એક વાત કહી દઉં કે અમારે હવે વિડીયોની પહેલાં અવનવા વ્લોગ આવશે અને વ્લોગમાં અમે જે પણ તમને બતાવીશું એ બધું રિયલ જ બતાવીશું, એટલે તમને પણ થોડી જોવાની ચાહના એટલે તમને પણ જોવાની પ્રેરણા ના એટલે તમને પણ જોવાની ખરેખર ધમાલ હશે. હા, એટલે તમને પણ હમ એટલે તમને પણ જોવાની ખરેખર ખૂબ મજા આવશે. અને એની પહેલા હું તમને થોડું બીજું પણ કહી દઉં ના હા, એની પહેલા તમને જે પાછળ મારે કેમેરા ચેડે એટલે કે મારા માથા ચેડે તમને જે ઘર દેખાય છે તે ઘર અત્યારે બંધ છે, બરોબર? પણ એ ઘર અમારે કુમરા કાકાનું છે અને હવે અમારા ચેનલના દરેક વ્લોગ આ ઘરથી જ આવશે. અને અત્યારે તો અમારે ઘુમરા કાકા બહાર છે, જમીન વાવે છે બહાર, અને જ્યારે પણ ઘરે આવે ત્યારે હું તમને અમારે ઘુમરા કાકાની પણ મુલાકાત કરાવીશ. ત્યાં સુધી હવે તો અત્યારે તો આપણે અમારે એક્ટરોની મુલાકાત કરીએ, તો તમે પણ ચાલો મારી સાથે.
એ આખો આ લોટો પર લાવજે ધોઈને.
એ ભાઉ ભાઈ પગ ન્યાસા રાખો ને, પેલો આવતે પેલ પછી મને બોલો છે.
હા, શું કરવા ભાઈ?
ચમ
તું તારું કર કે મારી વાર ના રાખ.
ભાઈ બધાની ઓર રાખવી પડે.
ના રે ના ભાઈ.
રીશે બળ્યા એ ભાવ તો ભાઉ હું તાર સપોર્ટમાં આવ્યો તો હો, ખબર હે ને?
એટલે ઠેકડા તું તો બંધ થા, તું તો વાઘુથી બીવાય મરી.
ભાઈ ભાઉ, આપણે આ હતા કે નહીં?
હા હા, તું હાચે ભૂપત હો.
ભાવ ભાઈ ભાઉ ચેડથી મુએ બોલ્યો તો તને ના ખબર હોત કહી દઉં.
આપણે તો કોઈથી નહીં બી હતા ભાઈ.
તું તો જલા અમે ચેડથી જ બોલી.
હાલ આપણે આ વાતો કરીએ ને ભાઉ, પેલા રે પાછા રિપીટ કરતા હશે બધું, અને વાઘુ આવશે ને એટલે કહી દે પા.
એ પગ છેટો રાખ ને કે ખુરશી ઝાલી પડતો કર્યો હમણે.
ભાઈ.
એ આકો જાજે પાણી ભરતા આવજે.
હા પિયા જા, ઊભું થઈને
હા ફેરથી બોલજે.
ઊભું થઈને પિયા એમ કઉ છું.
એટલે ચમ ભાઈ?
જો અફડ મારી વાત, મોટા પોણી પાય બરાબર છે, તન પોણી નહીં પાવ બે જતા હેટ.
એટલે ચેનલમાં પેલા તું આવ્યો કે હું આવ્યો?
આ તે શું છે એમાં?
એ આખું કોમ કરવું પડશે તારે.
અરે નહીં કરું, આજે નહીં કરું, કાલે નહીં કરું, જા હેડ નીકળ. પિતા ઊભું થઈને
અભિક તું બંધ થા, એકુ તું મારી વાતો ભણ. અમો કાયો ના થા ભાઈ, આ તો નિયમ છે ચેનલ નો કામ કરવાનો.
ચમ
હું કેવું ભૂપત?
પાઈ દેવાના આખું પાણી પાવા હું જાય
હા
કદી નહીં પાવું એમ તો વાત કરો છો તે.
ચમ ભાઈ નહીં પાવું એટલે?
એકું પ્રેમથી સમજાવું, તમે નવા નવા આયા હો, કોમ કરો.
જો અભડ ઘણું આવું કરે ને તો હું છે ને કોઈને પાણી નહીં પાવું, ચોખ્ખી વાત છે.
ભૂપત બોલો હવે, બોલો.
ભાઈ.
કોઈનું હું ટોપું નહીં કરું આવું કર્યું તો.
એટલે તું કોઈ અમારો શેઠ નહીં, આ ચેનલ નો પાવર રચનારા અમે છે અને અમે કઈ એટલું કોમ તારે કરવું પડશે.
હા
મેં ચો કીધું શેઠ છું હું, મેં ચો કીધું
તો ચમ તારો હાલ અભિજ્ઞ એમ કીધું કે નહીં પાવું એટલે હું લે?
પિતાવે તે તો વાત કરે છે તે ન્યાનું છે ના પિતાવે
ભૂપત, કોને જીભ આવી હવે?
ખબર છે જેના જેના માથે વાઘુના હાથ હશે ને એને જીવ આવશે.
વાત સાચી ભૂપત હો. એકુ તમે માની જો ભાઈ હો, ના કે ચેનલમાં નહીં રહી કો તમે.
નહીં મોણું ભાઈ જાય.
એકુ હવે સર તમે કાલે તારે આયા છો અને કોઈ કોમેડી કરી કરી ઊંધા નહીં પડતા. કોમેડી તો અમે કરો છો એટલે કોમ તો તમારે કરવું પડશે ભાઈ.
જલા વાત તમારી સાચી છે, હું કોમેડી કરીને નહીં ઊંધો પડતો, પણ હું એમનેમ નહીં આવ્યો હોય કણ.
હા એટલે તું શું મોટો ભોખરો ઊંધો પાડીને આવ્યો છે?
હા વાઘુ ધમકી આલીને આવ્યો તો તું?
હું ભાઉ હું એમનેમ નહીં આવ્યો હોય કણ.
એટલે જ્યાં પિક્ચરમાં કોમ કરીને આવ્યો તું મોટો એક્ટર થઈને.
હા
એવું એમ ભૂપત, હજુથી હું તને કહું છું કે હું એમનેમ નહીં આવ્યો.
હા,
શાંતિથી બધા છે ને બેસી જો. જો
એટલે ઓફર તું દાદાગીરી કરે છે મારા આગળ,
દાદાગીરી નહીં કરી યાર.
તો તમે હમણાં નહીં આવ્યો એટલે?
એટલે લાખ રૂપિયા આલ્યા છે, વાઘુન વાત કરે છે તે મારા કાકે
કેટલા?
લાખ રૂપિયા.
હા, તને ચેનલમાં લાવવાના લાખ રૂપિયા?
ઓવે
એકુ સાચું બોલી તું?
સાચી વાત છે, વાત કરે છે તે મારા કાકા છોકન હા છો તે
તાર કાકા શોકન?
છેતરી છેતરી ગયો, બધાને છેતરી ગયો.
કોણ ભણાવ્યું મારા છે કાકા?
ઓફર તારો વાઘુ છેતરી ગયો.
અરે હારો થાજે, મન ના બોલ, મન ના બોલ.
હવે જ્યાં અમારા એક્ટરો બેઠા ત્યાં આવી ગયા છે અને તમે જોઈ.
લાલ
એ વાઘુ, વાઘુ સમજાય બધાને
મન જમાડી છે.
શું છે લ્યા?
સમજાય તને કહું હું.
હું ધાર્યું તમે એમ કહું છું.
કે શું ધાર્યું છે? એ બંધ થઈ જાઓ.
તમે બધા બંધ રહો. લાખ રૂપિયા ચો મેલ્યા તે
એટલે પેલા સાતી ના પકડ કી યાર.
એટલા ઓરિયાથી જ પકડ્યો તને.
શું છે?
વાપર આ મોબાઈલ લઈ લે.
ભાવ મોબાઈલ લઈ રે.
ભૂપત તું શાંતિ રાખ.
એક થાપ મિલ્યો ને ઠેકડા હમણાં એક થાપે તમને દોત પાડી નાખ્યો હમણાં.
ઓ તારી હેના દોસ્ત પાડી ભાઈ તું. હા
અભિક તું બંધ થા કે
એટલે પણ
એટલે અમાર કરતી દગા વાળો તું છી.
ચલા
આ જુદી અમે ક્ષમતા આયા છો.
લાલ લાલ તું એ
ભૂપત તું વાત,
અમારી વાતનો અમને જવાબ આલ.
એ તું મને બોલવા દે,
અલ્યા હું થયું પણ મન તો કહો.
તું શાંતિ રાખ કે બેહી જા.
તું આ તું વાત કર.
તે લાખ રૂપિયા ચો મેલ્યા એ જવાબ આલ પેલા. અને અમાર ટીમ થી દગો કરીને તે લાખ રૂપિયા લીધા, તને ફૂટી ને કરજી.
કોના કાકા ફાર્મથી કોના
કના
આ ઓના કાકા જોડેથી.
એ ભાઈ ધક્કા ના માર, એક મિનિટ ઉપર. લાખ રૂપિયા મેં ચો મિલે એમ કહું હવે તમને?
હમ હા કે
કોના કારણે મેં લાખ રૂપિયાનું બહાર નહીં પાડ્યું, હવે તે વાપરી નાખ્યા.
તમે એના કારણે
મૂળ કારણ આર્યો.
એટલે મેં તો તારા જોડે ઉછી ના વ્યાજમાં માંગ્યા તા ભાઈ.
હા હા, તોય મૂળ કારણ તું.
એટલે ચી રીતનું કહેજે મને.
હા, મારી વાત સાંભળો.
હા સાચી વાત એ. હા
લાખ રૂપિયા થપ્પી એમ ને મારા ઘેર પડી છે, બરોબર? આપણે ગાડીઓની વાત કરતા હતા કે નતા કરતા?
ઓવે
એટલે કીધું લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી અને કીધું ગાડીઓ લાવો. પણ હમણાં ચાલે છે કમૂર્ત,
હમ
ઓવે
ઉત્તરાયણ હોમી આવે છે,
હમ
ઓવે,
બરોબર? એટલે કીધું હાલ આપણે ગાડી લાવવી નહીં, બરોબર?
નહીં
હવે પંદર વીસ દાડા ઉત્તરાયણની વાર છે અને હું ટીમમાં વાત કરી નાખું તો વાના આટલી વાતો વાના પેટમાં ટકતી નહીં, બરોબર? સીધી જ ઘેર જઈને બૈરાન વાત કરે અને એનું બૈરું આખા મહેલા બધાને સાવા કરે કે હવે કમાણા હોય ને હવે પૈસા ઝાલ્યા નહીં રહેતા, એટલે હવે ગાડીઓ લાવશી ફરશી, અમારે તો કોઈ દેતવાય પગાર લાવતા નહીં, અમારે તો કશું લાવતા નહીં.
વાત સાચી છે. મહિનામાં કેટલા દાડા હોય? ત્રીસ દાડા.
ત્રીસ.
ઓગણત્રીસ દાડા આર્યો આપણી ચેનલમાં કોમ કરે છે અને ત્રીસમા દાડા એનું બૈરું પગાર લેવા આવે છે, આર્યો નહીં આવતો.
હારી બધી વાત જવા દો.
આ કારણે મેં નહીં કીધું. અને હેડો મારા ઘરે પડ્યા કોઈ નહીં, હું ખાઈ ગયો વાત કરો તો એટલે અધુરિયા વિશ્વ આટલો વિશ્વ તમને મારા ઉપર.
અરે એટલા વાઘું એવું નતું.
અને બીજી વાત, બીજી ખાસ વાત કે એકું કાકે મને હું કીધું ખબર છે, આપણે ચેનલ સામાન્ય નહીં, બરોબર?
હા
સામાન્ય નહીં, પણ આપણે વાનું બહાર પાડો કે અમે લાખ રૂપિયા લઈ અને એકું ચેનલમાં લીધો. કાલ ઉઠીને પાછી ગામમાં બીજો આવે કે ભાઈ હું બે લાખ આલું, હું દોઢ લાખ આલું, હું પાંચ લાખ આલું, મારા છોકરાને લઈ રહ્યો, તો આપણે આપણે આખા ગામના છોકરા ભેગા કરવાના તાણી.
હરાજી બોલાય તો
હા વાઘુ તું મારી વાતો ભણ.
એ વાઘુ ઓભળ, આર્યો હારો થાય છે, ઓનું કોઈ ઓભળું નહીં તારે. આર્યો હારો ભાઈ થવા જાય છે અને બધા આર્યો ભણવાનો છે.
એ લાલ ભાઈ, આમાં કોઈ સારું થતું નહીં, આપણે બધાને સમજ્યા ફેર થયું
આર્યો
ભાઈ વાભળ વાઘુ, આ તો જો અમારી જગ્યાએ તું હોય ને તો તને લાગે.
છે.
હાય ભાઈ,
તારી જગ્યાએ મેં લાખ રૂપિયા લઈને ઘરમાં મેળ લીધા, તમને કોઈ જોણ ના કરી હોય તો તમને કાઠું લાગે કે ના લાગે? અસુબાના અભળો એટલે તું બંધ થા કે યાર.
ભાઈ બધું કાઠું લાગે, તમારી જગ્યાએ તમે હાચા છો, બધી વાત સાચી, પણ એમ નહીં કહેતો આ કદાચ થઈને હોય ગમે તે હમણાં કોઈ ખેતરમાં કોઈ આગા પાછું હોય, કોઈ જોઈ રહ્યું હોય તો
ભાઈ જો જો વાઘુ માર્યો તો પડે. આ બધા મને છે ને પોણી ભરવા મેલે છે. આજ પછી હું કોઈને પોણી પાવા નહીં, ચોખ્ખી વાત છે.
વાઘો વાઘો
હું ટોપુ કરવા નહીં આવ્યો ચેનલમાં.
હું ચેનલ નો નિયમ કહી દેવ, શાંતિ રાખો.
ભાઈ
હું ચેનલ નો નિયમ કહી દેવ, જો વિડીયો ચાલુ હોય બરોબર, ચાલુ વિડીયો હોય અને ધારો કે આર્યા ચાર જણા રોલમાં સી,
હા,
સી
આટલા ચાર જણા તમે બે જણા નરવા છો બરોબર, તો આર્યા જેટલી વાર પાણી મંગાવી ચાલુ રોલમાં એટલી વાર હોય ને પાણી
સો
આ તો પાય તો પાય
પાવાનું બરોબર. પછી રિસેટ પડી છે કલાક બે કલાકની આપણે રિસેટ છે અને બધા કમ્પ્લીટ શાંતિથી વાતો કરી છે, બેઠા છે, કોઈ સ્ટોરીની વાત નહીં, કોઈ વિડીયોની વાત નહીં, એમણે બેઠા છે, ગમે તે પાણી મંગાવે નહીં તો તારે ઈચ્છા હોય બરોબર મૌન રાખીને જવું હોય જવાનું, બાકી કોઈ જોર કરીને વાંધો નહીં કે.
બસ તાણ.
અને બીજી વાત કે તમે રોલમાં હોય ને તમે બે જણા રોલમાં હશો નહીં તો તું તાર તું ભૂપત ને કઈ કઈ, જલા ને કઈ કઈ, ઓને કઈ કઈ, નોને કઈ કઈ.
આ તો બરાબર.
વ્યવહાર છે,
અને તન વાઘુ તન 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 કઈ કોણ મુ
હા તે મન હું ચેનલ નું કામ કરતો હોય તો મને પાણી પાવાનું, નકર મને ચોખ્ખી ના પાડી દેવાની ભાઈ ઉભો થઈને પીતાય
બરાબર છે.
બરોબર, વ્યવહાર છે.
બરોબર.
બરોબર.
બેહો, મર્યાદા રાખો એકબીજાની.
એમાં તો મારા ઓળશા આ ખુરશીઓ જાણી ખુરશીઓનો હું નિયમ લાયો કે હવ હવની ચેનલ ની દસ ખુરશીઓ લાવી તે ભાજી રહ્યા. આ ભાવ એ ઓમ બેહિયા, ઓમ બેહી, ઓમ ઓમ બેહી ચપ આમ ભાજી રહ્યા.
એટલે ભાઈ તો
અને હવે અહીંયાની ખુરશી ચો થઈ?
ચલા ઉભા થાજે, હારી હની છે,
ભાજી નાખું બાકુ?
ભાગવી નહીં.
ના ના ભાજી નાખું.
અરે નહીં ભાગવી, લાય ચલા. આ આર્યા નહીં, આર્યા ચેનલ ની ખુરશી હતી બરોબર, એટલે આર્યા બેસતા ચીવરી એ આવરી એ ઓમ આવરી, કો તો બાવળિયા ઉપર ખડાવી, કો તો ગમે તે ઠૂંઠો એવી રીત ઓમ પગ સડાઈને બેહવાનું.
ડાયરેક્ટર પડ્યો હો
બરોબર છે, પાપમાં હોય પડે.
ભાઈ.
ભાઈ પાપમાં નહીં, પાપમાં નહીં.
હારું, હવે બધી વાત જવા દે. વાઘુ, એ વાઘુ, મારી વાતો પર આ અમે તને જે બોલ્યા એ બદલ માફી માંગે છો બધા.
છ મહિનાથી ખુરશી છે, હજુ જે એની ખુરશી જેમ ભાજી નહીં.
તે મજબૂત લાયા તો રૂપિયા હજાર રૂપિયા આલ્યા હતા.
હજાર આલ્યા હતા.
તો પછી
અલ્યા ભાઈ આરી ખુરશી ચોકણ હજાર રૂપિયા મળે છે કોહડો.
અરે શરત શરત પડવી હે.
સાડી પાંચસો ની છે ભાઈ.
ના ના,
ચલા બધા તમારા જેવા ના હોય હો.
ચેનલ ની ખુરશીઓ હતી ને એ ગેરંટી વાળી હતી.
એટલે ભાઈ આજનો દાડો બધો ખુરચી એમ કાઢવાનો છે.
ખુરશી એમ નહીં, વિડીયો બનાવવાનું છે, બ્લોગ લઈને આવતો હતો, તમે તમારા કપાળ જેવું કરી મેલ્યું હોય કણ.
એ વાઘુ બેજો,
હા, વાપરો પહેલા, એની પહેલા મારે એક વાત કરવી છે.
હું
આપણે વાપરતું નહીં, આપણે આપણા જે આ લાખ રૂપિયા આયા હોય ને ઘેરથી એ હવે પડ્યા તો રાખોય નહીં,
એ લાલા બાજ આવતો રે લે.
ના
એટલે આપણે માતાજીની રજા લઈ.
જો મારી વાત ભાઈ, મને ટોર્ચર વધારે કર્યું ને તો લેવરાઈ જાય પાછા, ચોખ્ખી વાત છે.
હા, હવે નહીં બોલે મારે.
એકો જો આ તો જલા જલા બંધ થો કે જલા
એ લેવરે જે તો તમે ચોથી રહો,
જો બોલે ને હવની ચેડે બોલ છે એ.
પણ લેવરાવ જ કે
એમ નહીં, જલા બંધ થો.
તો આખું આ તો ભૂપત એક મિનિટ, જાણા કાકાની શરમે લાખ રૂપિયામાં તને લીધો છે, નકા માતાની સોગંદ ઘણા માણસો અમે પાંચ પાંચ લાખ રૂપિયા હાલવા તૈયાર છે, પણ અમે કોઈ દાડો ચેનલમાં લ્યા ભાઈ આપણે વધનો મોણા ઉમેર્યો
ચાલ આ માર ભાઈ તું ના.
વાઘુ એવું નહીં, આ રાખી આ માણસો યાર એવું, એટલે તને કહું છું.
હા. એટલે મેં તને નિયમ કહી દીધા કે ના કહી દીધા? એ નિયમમાં રહીને તારે કામ કરવાનું.
હા
એ ભૂપત, તું કહેતો હતો.
જો વાઘો, હું કહેતો હતો ખબર છે કે એ લાખ રૂપિયાની આપણે રજા લઈને માતાજી જોડે અને હારી ગાડીનું બોનું કરી દઈએ.
હા
ના નોંધાઈ દો.
હા, ગાડી નોંધાઈ દઈએ. આપણે ગાડી જ લાવી છે ને, મોટું સપનું આપણું એર્યું છે.
એટલે મારો વિચાર ખબર કે સેકન્ડમાં લેવી.
હા, એટલે સેકન્ડમાં ના મજા આવે યાર. આવે
ભૂપત, સેકન્ડ ગાડી જ લેવાય, સેકન્ડ જ લેવાય.
ના ના યાર,
એટલે સેકન્ડમાં હપ્તા ઓછા આવે.
સેકન્ડ હારી લ્યા,
હા
ઘરો ગાડી મળી રહે.
આ નહીં તો આપણે ગમે એ વાળામાં તો ના મોટા મોટા ને કોઈ કહેતા હોય કે ગાડીઓના વાળા.
ઓ વાળા વાળા
સેલ સેલ
ઓ ઓ ઓ
હા ના લ્યા, જૂની
સેલ હોય ગાડી.
એમ વાળા કી શેલની
ગાડીઓના વાળા કી યાર.
વાળા વાળા આ આપણા પાલનપુર બાજુ, પછી આમાં
ખબર પડે છે?
હા
કા વિસનગર બાજુ હોય છે ને.
ઓય
એ વાળામાં જો ને તો કમ્પ્લીટ ગાડીઓ મળી રહી. હવે તમે બધા બેહો, હું બ્લોગ લઈને આવું છું.
આજા.
બરોબર?
હા તો બરોબર બરોબર. હા, મારું પાંચસો પાટણ. હા.